જય શ્રી રામ, જય વીર Bajrangbali. ભક્તો, જો આજે તમે આ વિડિયો પર ક્લિક કર્યું છે તો આ માત્ર એક સંયોગ નથી, પરંતુ એક દિવ્ય સંકેત છે. આ એ જ ક્ષણ છે જ્યારે ભગવાન હનુમાનજી પોતે તમને કંઈક કહેવા માંગે છે, કંઈક સમજાવવા માંગે છે અને કદાચ તમને એ અંધકારમાંથી બહાર કાઢવા માંગે છે જેમાં તમે છેલ્લા કેટલાક સમયથી પોતાને ઘેરાયેલા અનુભવી રહ્યા છો. હા ભક્તો, ઘણા લોકોને આ વિડિયો દેખાયો હશે, પણ ક્લિક તમે કર્યું છે કારણ કે આ સંદેશો તમારા સુધી પહોંચવો જરૂરી હતો અને તમે તેને જોઈ પણ રહ્યા છો. તો આનો અર્થ એ જ છે કે હનુમાનજીએ તમારા જીવનમાં એક નવી સવારનો દ્વાર ખોલી દીધો છે. હવે એ તમારા પર નિર્ભર છે કે તમે એ દ્વારમાંથી પસાર થાઓ કે નહીં. જી હા ભક્તો, કેમ કે ઘણીવાર એવું થાય છે કે જીવનની પરિસ્થિતિઓ એટલી કઠિન બની જાય છે કે આપણને લાગવા માંડે છે કે કોઈ આપણી સાથે નથી. હા ભક્તો, લોકો તો છોડી જ દો, પણ લાગે છે કે ભગવાન પણ આપણી વાત સાંભળતા નથી. જી હા, તેમજ ઘણા ભક્તોના એવા સંદેશા આવે છે કે અમે તો રોજ Hanuman chalisa કરીએ છીએ, શનિવાર અને મંગળવારનું વ્રત રાખીએ છીએ, દર શનિવારે અને મંગળવારે મંદિર પણ જઈએ છીએ, તો પછી આપણી મનોકામના પૂરી કેમ નથી થતી? તો ભક્તો, આજે હું તમને એ કારણ કહેવા માંગુ છું જે તમને અત્યાર સુધી કોઈએ નથી કહ્યું, અને સાથે એ પણ સમજાવવા માંગુ છું કે હનુમાનજી આખરે પોતાના ભક્તોની વાત કેમ સાંભળે છે અને કયા સમયે તેઓ પૂરી શક્તિથી તેમના જીવનને બદલી નાખે છે. હા ભક્તો, કારણ કે હનુમાનજી માત્ર એક દેવતા નથી, પરંતુ તેઓ શક્તિના સાક્ષાત સ્વરૂપ છે. તેઓ સેવા, સમર્પણ, ભક્તિ અને સાહસના એવા પ્રતીક છે જે કાળની બહાર છે. તેઓ પોતે ભગવાન શ્રી રામના કાર્ય સિદ્ધ કરનાર છે અને જ્યારે હનુમાનજી જેવા દેવતા તમારી સાથે ઊભા હોય તો દુનિયાની કોઈ તાકાત તમારા જીવનને આગળ વધતા અટકાવી શકતી નથી. પરંતુ તેમ છતાં આપણે વારંવાર તેમને પોકારીએ છીએ અને લાગે છે કે જવાબ નથી આવતો, તો પછી એવું કેમ? કારણ કે આપણે માત્ર મનોકામના જોઈએ છીએ, પણ ભગવાન આપણી આત્માની સ્થિતિ જુએ છે. તેઓ જાણે છે કે તમે કઈ ઘડીમાં છો અને તમારા કર્મ, તમારી શ્રદ્ધા અને તમારા જીવનની દિશા કઈ તરફ જઈ રહી છે. જ્યારે કોઈ ભક્ત પોતાની મનોકામના માટે વારંવાર પૂજા કરે છે, પણ પરિણામ ન મળવાથી થાકીને બેસી જાય છે, તો તે માત્ર ભગવાનથી નહીં પણ પોતાનાથી પણ હાર માની લે છે. પણ ત્યાં એક ભક્ત એવો હોય છે જે કોઈ શરત વગર માત્ર શ્રદ્ધાથી પોકારે છે, જય શ્રી રામ, Jay Hanuman.
પછી ભલે કંઈ મળે કે ન મળે, પણ એ જ સાચો ભક્ત હોય છે અને હનુમાનજી સૌથી પહેલા એની જ સાંભળે છે. અને મિત્રો, મનોકામના જ્યારે પૂરી નથી થતી તો અંદરથી એક પીડા ઉઠે છે કે શું મારી ભક્તિ ઓછી છે? પણ આ એ જ ક્ષણ હોય છે જ્યારે હનુમાનજી તમારી પરીક્ષા લઈ રહ્યા હોય છે. જી હા ભક્તો, જો તમે હનુમાન chalisa ને ઊંડાણથી સમજો તો એક પંક્તિ છે, કવનસો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. મતલબ એ કે સંસારમાં કોઈ પણ કાર્ય કઠિન નથી જ્યારે હનુમાનજીની કૃપા સાથે હોય. પણ ભક્તો, આ કૃપા કોઈ દુકાનેથી નથી ખરીદાતી, એ શ્રદ્ધાથી, વિશ્વાસથી અને સૌથી વધુ ધૈર્યથી અર્જિત થાય છે. જ્યારે તમારું જીવન એકદમ થંભી જાય છે, જ્યારે બધા રસ્તા બંધ થઈ જાય છે, જ્યારે મન કરે છે કે હવે કંઈ બચ્યું નથી, અને ત્યાંથી જ ચમત્કારની શરૂઆત થાય છે, એટલે કે હનુમાનજીના ચમત્કારની. હા ભક્તો, જો આજે તમારા જીવનમાં બધું રોકાયેલું છે, ભલે નોકરી હોય, લગ્ન, સંતાન સુખ, ધનની ખોટ, કોર્ટ કેસ, બીમારી કે ઘરની અશાંતિ, તો મિત્રો, જો બધું બંધ જેવું લાગે છે તો ગભરાશો નહીં, કારણ કે હવે તમારા જીવનમાં એક નવી સવાર આવવાની છે અને તેની પહેલી કિરણ આજે આ વિડીયોના માધ્યમથી તમારા મનમાં પ્રવેશી ચૂકી છે. જી હા ભક્તો, ક્યારેક લાગે છે કે દુનિયાએ બધું છોડી દીધું અને હવે ભગવાન જ બચ્યા છે, પણ તેઓ પણ ખામોશ છે. અને ભક્તો, એ જ એ સમય હોય છે જ્યારે તમારી સાથે વાસ્તવમાં એક અદ્ભુત યાત્રા શરૂ થઈ રહી હોય છે. હા, એક પરીક્ષા જે નક્કી કરે છે કે શું તમે માત્ર સુખના ભક્ત છો કે દુઃખમાં પણ વિશ્વાસ કરનાર સાચા સેવક છો, કારણ કે હનુમાનજીની સૌથી મોટી શક્તિ છે પ્રેમ. હા, એક સાચા ભક્તનું હૃદય તેમને આકર્ષિત કરે છે, પણ જો તેઓ જોઈ લે કે ભક્ત માત્ર જરૂર પડે ત્યારે જ તેમને પોકારે છે અને બાકી સમય ભૂલી જાય છે, તો તેઓ તેને થોડી વધુ શીખ આપે છે. તેથી જો તમારી મનોકામના અત્યાર સુધી પૂરી નથી થઈ, તો આનો અર્થ એ નથી કે તે પૂરી થશે જ નહીં. હા ભક્તો, એટલે કે આનો અર્થ માત્ર એટલો છે કે હજુ ભગવાન ઈચ્છે છે કે તમે વધુ નિખરો અને ઊંડાણથી તેમને સમજો. કદાચ તેઓ તમને કોઈ બીજા સમયે, કોઈ બીજા સ્વરૂપમાં ઘણું વધુ આપવાના હોય. કદાચ એ વસ્તુ જે તમે માંગી રહ્યા છો તે તમારા માટે સાચી ના હોય, અને કદાચ હનુમાનજી તમને એ વસ્તુથી પણ સારું કંઈક આપવા માંગતા હોય જેનું તમે કદી વિચાર્યું પણ ના હોય. જી હા ભક્તો, તમારું જીવન એક મંદિર છે અને તમારી લાગણીઓ, તમારી પ્રાર્થનાઓ તેની પૂજા છે. જ્યારે તમે સાચા મનથી હનુમાનજીની સામે બેસીને તેમની સાથે વાત કરો છો, તો તેઓ સાંભળે છે, ઊંડાણથી સાંભળે છે. પરંતુ જ્યાં સુધી તમે પોતે પોતાના મનના દ્વાર નહીં ખોલો, ત્યાં સુધી તેઓ તમારા જીવનમાં પૂરેપૂરું પ્રવેશ નહીં કરી શકે. એ જરૂરી છે કે તમે તમારા સંકલ્પ, તમારા કર્મ અને તમારા વિશ્વાસમાં મજબૂત રહો. તમે માત્ર પૂજા કરીને કંઈક માંગો નહીં, પણ એ બનો જે એ વરદાનને ધારણ કરવા યોગ્ય હોય. હા ભક્તો, કારણ કે હનુમાનજીના ભક્તે હોય છે જે માત્ર માંગવા નહીં જાય, પણ સમર્પણ કરવા જાય, જે કહે છે કે હે પ્રભુ, જે તમે ઈચ્છો એ જ આપો, પણ પોતાના ચરણોથી દૂર ન કરો. અને એ જ દૃષ્ટિકોણ જ્યારે કોઈ ભક્તનો હોય છે, ત્યારે હનુમાનજી પોતે તેના જીવનની દિશા નક્કી કરે છે. પછી ભલે કેટલો પણ અંધકાર હોય, એ ભક્ત ડગમગતો નથી, કારણ કે તેને ખબર છે કે Bajrangbali તેની નાવના ખેવૈયા છે. ભક્તો, હવે હું તમને એક એવો પળ કહું છું જે કલ્પના નથી, પણ હજારો ભક્તોની સાચાઈ છે. એ પળ જ્યારે તમે બિલકુલ એકલા હો છો, જીવનમાં કોઈ નથી, ના પૈસા, ના સંબંધ, ના આરોગ્ય, ના રસ્તો, ના લક્ષ્ય, માત્ર એક ખાલીપણું. અને ત્યારે અચાનક એક દિવસ તમે મંદિરમાં બેસીને આંખો બંધ કરો છો અને તમારી અંદરથી એક અવાજ આવે છે, જય શ્રી રામ. અને તમે કંઈ કહ્યા વગર, કંઈ માંગ્યા વગર રડવા લાગો છો. એ રડવું, એ આંસુ જ તમારી સૌથી મોટી અરજી હોય છે અને એ જ એ ક્ષણ હોય છે જ્યારે હનુમાનજી પોતાની કૃપાની પહેલી ઝલક તમારા જીવનમાં મૂકે છે. હા પ્રિય ભક્તો, એવી જ એક યુવાનની વાત છે જે નોકરીની શોધમાં ઘણા વર્ષોથી ભટકતો હતો, થાકી ગયો હતો, તૂટી ગયો હતો. શનિવાર કે મંગળવારના દિવસે એક મંદિરમાં જઈને માત્ર બેસી ગયો, કંઈ કહ્યું નહીં, કંઈ માંગ્યું નહીં, માત્ર આંખો બંધ કરીને Bajrangbali ને યાદ કરતો રહ્યો. અને એ જ અઠવાડિયે તેને એવો પ્રસ્તાવ મળ્યો જેની તેને કલ્પના પણ નહોતી. ત્યારે કોઈના પૂછવાથી તેણે માત્ર એ જ કહ્યું કે મેં કંઈ કર્યું નહીં, માત્ર બેસી ગયો અને પોતાને તેમની પાસે સોંપી દીધો. હા ભક્તો, કહેવાનો અર્થ એ છે કે હનુમાનજી જ્યારે કોઈને આપવા માંગે છે તો એટલું આપે છે કે જીવન જ બદલાઈ જાય છે. પરંતુ તેના પહેલા તેઓ આપણને એક પાત્રતાની પરીક્ષામાંથી પસાર કરે છે. તેથી જો તમે આજે એ પરીક્ષામાં છો તો ડરશો નહીં, કારણ કે આ પરીક્ષા એને જ આપવામાં આવે છે જેને જીવનમાં કંઈક ખૂબ મોટું આપવાનું હોય. જો તમારા દુઃખ મોટા છે તો જાણી લો, તમારા માટે ભગવાનની યોજના પણ એટલી જ મોટી છે. તેથી હનુમાનજીની ભક્તિમાં સૌથી મહત્વનું છે ધૈર્ય, સેવા અને વિશ્વાસ. હા, અને જ્યારે તમે આ ત્રણને અપનાવો છો ત્યારે તમારી દરેક મનોકામના, દરેક અડચણ, દરેક સમસ્યા પોતે જ દૂર થવા લાગે છે. એ વસ્તુઓ પણ જે અશક્ય લાગતી હતી, એક પછી એક પૂરી થવા લાગે છે. અને ત્યારે તમને ખબર પડે છે કે વાસ્તવમાં એક શક્તિ હતી જે હંમેશા તમારી સાથે હતી, જેણે તમને કદી છોડ્યા જ નથી. તો જો આજે તમે જીવનથી થાકી ગયા છો, નિરાશ થઈ ગયા છો, હતાશ છો, રડી રહ્યા છો, તો માત્ર એટલું યાદ રાખો, આ અંત નથી, આ એક ક્ષણ છે જ્યારે ભગવાન તમને નિખારી રહ્યા છે. તેઓ તમને એ સ્તર પર લઈ જવાની તૈયારી કરી રહ્યા છે જ્યાં પહોંચીને તમે પોતે પોતાના ભૂતકાળને જોઈને હસશો, ત્યારે તમે કહેશો કે ધન્ય છે કષ્ટો જેણે મને પ્રભુની નજીક લાવ્યા. હા પ્રિય ભક્તો, તેથી જો આ સંદેશાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો તેને બીજા સાથે જરૂર વહેંચજો, શેર કરજો, જેથી અંધકારમાં રહેલા બીજા લોકોને પણ આ પ્રકાશની એક કિરણ મળી શકે. અને હા, યાદ રાખજો કે Bajrangbali બધું જોઈ રહ્યા છે. તેમની સામે કોઈ પણ લાગણી, કોઈ પણ અરજી કદી વ્યર્થ નથી જતી. માત્ર શ્રદ્ધા રાખો, કર્મ કરતા રહો અને વિશ્વાસ ન ગુમાવો. તમારો સમય જરૂર આવશે અને એ સમય Bajrangbali લઈને આવશે. તો પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે વિશે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમે હનુમાનજી મહારાજના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ, આશીર્વાદ અને કૃપા મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે હનુમાનજી તમારા ઘરમાં વાસ કરે, તો જલ્દીથી આ વિડીયોને લાઇક કરો અને તમારા પોતાના YouTube channel Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂર લખજો. જય Shri Ram, જય Hanuman Dada.